સંતો મહંતોની ઉપસ્થિતિમાં શિવ દર્શનનો પ્રારંભ. BHAVNAGAR જિલ્લાના ગોપનાથ મહાદેવના પ્રાંગણમાં ત્રણ દિવસ ભક્તો લાભ લઈ શકશે. BHAVNAGAR જિલ્લાના તળાજા નજીક આવેલ અતિ પ્રાચીન ગોપનાથ મહાદેવ મંદિરમાં ત્રણ દિવસ માટે શિવદર્શનનો પ્રારંભ એકત્રીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના શનિવારના રોજ સંતો મહંતોના આશીર્વાદ સાથે થયો હતો. શિવદર્શન ત્રણ દિવસ ભક્તો માટે ખુલ્લું રહેશે. શિવદર્શનના પ્રારંભ સમયે ઉપસ્થિત સંતો મહંતો અને ભક્તોને ચિત્રોનો મહિમા વર્ણવતા શિવભક્ત હસમુખભાઈ પટેલે જણાવ્યું હતું કે આ ચિત્રો દોરવા એ મારા માટે ભક્તિ છે. શિવના મહિમાને અંકિત કરતા ચિત્રો ભક્તો સુધી પહોંચે તે માટે પ્રતિવર્ષ શ્રાવણ માસના શિવદર્શનનું આયોજન કરીએ છીએ. દેશના બાર જ્યોતિર્લિંગની અનુભૂતિ કરાવતા આ ચિત્રો દોરનાર અમદાવાદના શિવભક્ત હસમુખભાઈ પટેલ અમદાવાદમાં જોધપુર વિસ્તારમાં પાન પાર્લરનો વ્યવસાય ધરાવે છે. કર્મ અને ધર્મ બંનેનો સમન્વય ધરાવતા હસમુખભાઈ પટેલ શિવ ભગવાનની વિવિધ મુદ્રાઓ અંકિત કરવામાં માત્ર લાલ અને કાળા રંગનો જ ઉપયોગ કરે છે. તેમણે અંકિત કરેલી દ્રશ્યો જ્યોતિર્લિંગમાં મહિમા ધરાવતી કૃતિઓનું શિવદર્શન દ્વારા જ્યોતિર્લિંગમાં આયોજિત કરવાનો તેમનો સંકલ્પ પૂર્ણ થયો છે અને હવે ગુજરાતના મહાદેવના મંદિરોમાં શિવદર્શન યાત્રા શરૂ કરવામાં આવી છે. માત્ર એસએસસી સુધી અભ્યાસ ધરાવતા શિવભક્ત હસમુખભાઈ પટેલનું કહેવું છે કે ભગવાન શિવની કૃપાથી મહાદેવના ચિત્રો દોરું છું. ચિત્રો દોરવાની કોઈ તાલીમ લીધી નથી, માત્ર શિવ ભગવાનના જ ચિત્રો દોરું છું. મને ચિત્રકાર તરીકે ઓળખવામાં આવે અને તેના કરતાં શિવભક્ત કહે તે મને વધુ આનંદ થાય છે. ભગવાન શિવની વિવિધ મુદ્રાઓને અંકિત કરતા ચિત્રોના શિવદર્શનનો પ્રારંભ ગુજરાતમાં આવેલા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં બે હજાર છના શ્રાવણ પર્વનો થયો હતો. ગુજરાતમાં આવેલા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં બે હજાર છના શ્રાવણ પર્વમાં થયો હતો. ત્યારબાદ તમામ જ્યોતિર્લિંગમાં શિવદર્શનનું આયોજન કરાયું હતું. બે હજાર સત્તરમાં મહારાષ્ટ્રમાં આવેલા ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગમાં આ યાત્રા સંપન્ન થઈ હતી. બાર જ્યોતિર્લિંગની યાત્રા પૂરી કરી હવે શિવદર્શન ગુજરાતના પ્રાચીન મંદિરોમાં આયોજિત કરવાનું નક્કી કર્યું છે, જેમાં ધંધુકા નજીક ભીમનાથ મહાદેવ અને બોટાદ નજીક ઘેલા સોમનાથની યાત્રા પૂરી કરી હતી. આ વર્ષે BHAVNAGAR જિલ્લાના તળાજા નજીક દરિયાકાંઠે આવેલ પ્રાચીન મંદિર ગોપનાથ મહાદેવમાં શિવદર્શન યાત્રા પહોંચી છે.
રામે અને ત્યારે એની ખોપડી, એની જે મસ્તક ખરું છે, એ મસ્તક રાવણ મારે છે ત્યારે રામે જુઓ, રામે ખબર કરવામાં આવી શિવ છે, એટલે ખોપડી પણ તોડીને જુઓ. એ જ્યારે ખોપડીને ફરસાથી મારે છે ત્યારે એમાંથી બી શિવ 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 કરીને બહાર આવે છે. એટલો પરમ પાસે એનામાં કોઈ એ નતું, પણ એ ભગવાનનું યોગ, ભગવાને શિવે યોગ બનાવ્યો કે રામના હાથે એનું મૃત્યુ થાય. કારણ કે રામ રાવણે શરૂઆતથી જ સંકલ્પ લીધેલો એમને, જ્યારે એમના પિતા ભગવાન
ચલાવવું બીજી વાત
ચલાવવું જોઈએ, ભગવાન શિવને
કર્મ કરવું પણ એમને હું તમને એક
ભગવાન શિવને અર્પણ કરવું જોઈએ, નૃત્ય કરવું જોઈએ, નૃત્ય કરવું જોઈએ.
એમને કાલે, હા, પણ એમને તમે કર્મ કરી પછી તમે આપણો ખેતરમાં વાવ્યું તો એનો ઉગાવો તો હોવો જ ને, કે એટલે જ્યારે ઉગાવો હોય ખેતર સારું હોય તો એવી રીતે કર્મ પ્રધાન છે.
હા, કર્મ કર્મ જે યોગ કરવું, કર્મથી નિવૃત્ત નથી થવાનું.
કર્મ કરવું ચલાવવું એવું થવાનું, એનું કહેવાનું કાંઈ કરવું નહીં એવું નથી બોલતો.
એટલે આવી જ રીતે દરેક તો પૃથ્વીનું નિર્માણ થશે નહીં.
હા.
એટલે તમે જ આનો કંઈક ઉપાય કરો. ત્યારે ભગવાન વિષ્ણુ પોતાનું સુદર્શન ચક્ર ચલાવે છે અને ભગવાન શિવને આરાધ્ય દર્શન કરીને એના એકાવન અવશેષ કરી દે છે માતાજીના એકાવન અવશેષ. અને એ એકાવન શક્તિપીઠ આપણા ભારત વર્ષની અંદર છે, બરાબર. અને ત્યારે ભગવાન શિવના જે આંખોમાંથી જે રુદ્ર વહે છે, અદ્ભુત રુદ્ર, હું એનું વર્ણન નહીં કરી શકું, કારણ કે મારી આંખોમાં બધી આંસુ આવી જાય છે. કારણ કે એ જ્યારે હું અંદર ઘૂસી જાઉં એની અંદર, ત્યારે ભગવાન શિવ કેવી રીતે રોયા છે મને કોઈ ખબર પડતી નથી. એટલે આ વસ્તુ જ્યારે એની આંખોમાંથી જ્યારે આંસુ આવે અને એ આંસુ જ્યારે આ પૃથ્વી ઉપર પડે છે ત્યારે એમાંથી રુદ્રાક્ષની ઉત્પત્તિ થાય છે. એ આંસુમાંથી જ્યારે ભગવાન રુદન કરે છે, એટલે રુદન અને દ્રાક્ષ, દ્રાક્ષ એટલે ફળ, દ્રાક્ષ જેવું ફળ અને રુદન, આ બે ભેગું થયું ત્યારે એમાંથી રુદ્રાક્ષની ઉત્પત્તિ થઈ. અને જ્યારે ભગવાન શિવને ખબર પડે છે ત્યારે ભગવાન શિવ પોતાની જટામાંથી વીરભદ્ર અને કાલી, જે કરોડો ભૂતોથી સજ્જ કાલી, એની ઉત્પત્તિ કરે છે અને બંનેને મોકલે છે અને દક્ષનો યજ્ઞની નાશ કરી નાખે છે ચારે બાજુ. અને એ સમયે વીરભદ્ર અને શિવ આવે છે ત્યારે આનું મસ્તક ઉડાડી દે છે. વીરભદ્ર જ ઉડાડી દે છે, શિવ નહીં. શિવે ક્યાંય અહિત નથી બતાવ્યું, શિવે ક્યાંય હથિયાર નથી ઉપાડ્યું, માતા એ જ ઉપાડ્યું છે. કારણ શક્તિ જ સંહાર છે, દરેક જગ્યાએ શક્તિ જ બતાવી છે. શિવ કોઈ જગ્યાએ સંહાર એ પાછી લેવા માટે લંકાને અને આખો રામા અવતાર તૈયાર કરવો પડ્યો. આ એક જ ફોટાની અંદર આટલું બધું છે, એટલે ખાલી જુઓ તમે તો ખબર નહીં પડે કઈ. એટલે એટલે રાવણ એટલો પરમ મહાન ઉપાસક હતો, એનાથી વિશેષ કોઈ ઉપાસક બનશે નહીં, આજ સુધી નહીં બને, કારણ કે અદ્ભુત વ્યક્તિ હતો એ.
નહીં, નહીં બને.
એટલા માટે આખું પ્રયોજન બનાવ્યું, રામનો અવતાર કર્યો અને મોક્ષ અપાયો છેલ્લો. એને કીધું રાવણ કે હું એકલો હું એકલો મરું એ તો નહીં.